તો આજે મને ખાવાની ઈચ્છા થઈ હતી સુખડી, તો મેં કાજુ બદામના કટકા કરી નાખ્યા. પછી હું બેસી ગઈ સાહેબની રાહ જોઈને, કેમ કે સાહેબ આવે પછી ગરમ ગરમ સુખડી કરું, કેમ કે ગરમ ગરમ સુખડી ખાવાની મજા પણ કંઈક ઓર છે. પછી મેં થોડો ગોળ સમારી નાખ્યો.
ચાલો તો સુખડી માટે આપણે પેલા ઘી ગરમ કરવાનું છે. ઘીમાં આપણે લોટ શેકવાનો છે, જાડો લોટ. ખાય છે ને સાહેબ સુખડી?
સુખડી તો ખાવાની જ હોય ને શિયાળામાં ઈ તે.
તમારે રાહે હતી, પછી સાહેબ આવે ને પછી ગરમ ગરમ કરું એમ.
હમ હમ.
હવે છે ને આમાં જાડો લોટ નાખી અને આપણે શેકવાનો છે. બ્રાઉન કલરનો ન થઈ જાય ને ત્યાં સુધી. આમ બતાવો સાહેબ નજીકથી. ઘી છૂટું ના પડે, ઘી છૂટું ના પડે ત્યાં સુધી આવી રીતે હલાવતો રહેવાનું છે. ઈ તે ધીમી ફ્લેમ ઉપર.
ઓકે. મારે કાંઈ શીખવું નથી સુખડી.
તમારે શીખવું, પણ મારા દર્શકોને કહું છું. જો આ બ્રાઉન કલરનો લોટ થઈ ગયો છે, હવે આપણે ગેસ બંધ કરીને આપણે એમાં ગોળ નાખવાનો છે, કેમ કે ગરમ હોય એટલે ગોળ ગળી જ જવાનો છે. કેમ કે ગોળ તો ગળી જ જવાનો છે. અને હારવાર આપણે કાજુ બદામ નાખી દેવાના છે. હવે જો આ ઘી આ ડીશમાં લગાવી દીધું છે,
સુખડી તૈયાર એમ ને?
મસ્ત મસ્ત સ્વાદિષ્ટ.
સ્વાદિષ્ટ ઈ તો ખા.
અત્યારે છે ને એક ડીશ જ બનાવી હતી, કેમ કે ગરમ ગરમ ભાવે અમને. કા સાહેબ?
હમ.
જો સાહેબ બતાવો નજીકથી
યસ.
રીતે બટકા પાડી લીધા.
હમ. લાગે છે તો સારી, હવે પછી સ્વાદમાં ખબર પડે હવે.
લે
ચાખીએ પછી.
કાંઈ વાંધો નહીં, ભાવે તો ખાવાની, નહીતર
નહીતર તમે ખાઈ જશો ને.
અમારા હાટું બનાવી, સ્પેશિયલ મારા માટે મેં આ બનાવી. હમ
મસ્ત બની.
બહુ મસ્ત બને.
વાહ, સરસ.
તમને લોકોને મારી સુખડી સારી લાગી હોય તો જલ્દીથી લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય.